એક માણસ એક ફોટા સામે જોઈને કહે છે કે આ માણસનો પિતા મારા પિતાનો પુત્ર છે, તો તે ફોટો કોનો હશે? તો કે મારી દ્રષ્ટિએ સૌથી અગત્યના દાખલામાંનો આ એક દાખલો છે. આ અને હંમેશા જીવનમાં યાદ રાખવા જેવો દાખલો છે. પરીક્ષામાં બેઠે બેઠો પૂછાય. ઓકે, માણસની જગ્યાએ કાં તો નામ લખે, સામત એક ફોટા સામે જોઈને કહે છે કે આ માણસનો પિતા મારા પિતાનો પુત્ર છે, તો ફોટો કોનો હશે? ગમે તે નામ લખે. તો શું કહે છે કે આ માણસનો પિતા એટલે આ માણસ એનો પિતા એ મારા પિતાનો પુત્ર છે, એટલે હું અહીંયા હોઉં તો ઉપર મારા પિતા આવે, મારા પિતાનો પુત્ર, તો તે ફોટો કોનો હોય? હવે હું અહીંયા છું તો મારી નીચેની પેઢી છે, મારી નીચેની પેઢી એટલે મારો દીકરો હોય. કે મારો દીકરો હોય એટલે ફોટો શું થાય? કાં પુત્ર અથવા ભત્રીજો. બે એક્ઝામ્પલ જો. ઓકે, સમજો, આ મારો છોકરો છે ક્રિશિવ, એનો ફોટો છે, તો એની સામે હું જોઈને કહું છું કે આના પપ્પા, આના પપ્પા એટલે હું સામત. ઓકે, હવે હું અહીંયા સામત છું તો હું શું કહું છું કે આના પપ્પા એ મારા પિતાનો પુત્ર છે, તો ફોટો કોનો થયો? મારા દીકરાનો. હવે બીજું એક્ઝામ્પલ મારા ભાઈ ઉપર લઈ જાઉં છું. મારા ભાઈનું નામ છે નવલદાન, એટલે અહીંયા છે સમજો. એનો પુત્ર એટલે ધારો કે જી પ્રિયાંશ નામ છે, તો એને હું અહીંયા લખું પ્રિયાંશ. તો હું પ્રિયાંશ સામે જોઈને એવું કહું કે આના પપ્પા એટલે મારા ભત્રીજાના પપ્પા એટલે મારો ભાઈ એ મારા પિતાનો પુત્ર છે, તો આ ફોટો કોનો છે? મારા ભત્રીજાનો. એટલે જ્યારે આવું આવે કે એક માણસનો પિતા, આ માણસનો પિતા એ મારા પિતાનો પુત્ર છે, આ માણસનો પિતા એ મારા પિતાનો પુત્ર છે, ત્યારે એ ફોટો કાં તો એના દીકરાનો હોય અને કાં તો એના ભત્રીજાનો હોય. આ માણસનો પિતા એ મારા પિતાનો પુત્ર છે, તો ફોટો કોનો હોય? દીકરાનો હોય અને કાં તો એના ભત્રીજાનો હોય. તમે તમારા ઉપર લઈ જાઓ, તમે તમારા છોકરા સામે જોઈને એવું કહો કે આના પિતા એ મારા પિતાનો પુત્ર છે, તો તમે તમારા પિતાના પુત્ર જ થયા ને. અથવા તમારો ભાઈ, તમારા ભત્રીજા સામે જોઈને તમે કહો કે આના પિતા એટલે તમારો ભાઈ એ તમારા પિતાનો શું થયો? પુત્ર. તો ફોટો કોનો? કાં તો તમારા પુત્રનો અને કાં તો તમારા ભત્રીજાનો.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.